ભક્તો રાધે રાધે, જય ભોલે. બંગાળમાં એક બહુ સરસ મંદિર છે ભોલે બાબાનું. અહીંયા આગળ લોલા લંગડા, જેમને પગનો દુખાવો હોય, વા, ખાસ કરીને જેમને વા હોય ને, અહીંયા પૂજા કરીને એક દોરો હોય છે બાંધે, એમને એકસો દસ ટકા સારું થઈ જાય છે. ભગવાનની કંઈક હશે કૃપા, મને નથી ખબર, હું તો પહેલી વાર આવી છું ભક્તો. પણ એ મંદિરના દર્શન કરશો તો પણ તમને ધન્યતા પ્રાપ્ત થશે. પગનો દુખાવો તો ખબર જ છે કેવો હોય છે, જેને ભોગવે એને ખબર પડે. પણ મને ખબર નહીં પણ કેવી રીતે મારે અચાનક જ સવારે આવવાનું થયું. અચાનક જ હું સવારે પૂજા કરતી, મને વિચાર આવ્યો કે એક બહેનને બહુ પગનો અમારા મંડળમાં દુખાવો થાય છે, એક બહેનને, કૈલાસબેનને, એ ભજનમાં પણ એમનાથી અવાતું નહીં, તો એમના માટે પ્રાર્થના કરતી હતી. તો અચાનક મને એક જણે કીધું કે તમે અમે બાબાના મંદિરે જઈએ છીએ, આવવું છે? તો કદાચ ભગવાનની કૃપા હશે, મને ખબર નહીં ભક્તો. કમસે કમ તમે આવી નથી શકતા, દર્શન કરો. હજે અંદરે કોઈને જવા નહીં દીધા, ખાલી ભગવાન ભગવાન જાણે ને હું જાણું, ખાલી મને એકલીને જવા દીધી અત્યારે તો. અને પછી તરત જ મંદિર બંધ કરી દીધું. હું બેરે બેરે અંદર <laughs> મસ્ત દર્શન થયા, પણ મને એકલીને જ જવા દીધી, કોઈને જવા ખબર ખબર નહીં, હવે ભગવાનની દયા હશે ભક્તો. એટલીસ્ટ મંદિરના દર્શન કરો તમે. બધા ઘણા ભક્તો હજુ વેઇટ કરે છે, હજુ પૂંજારી આવ્યા નહીં, બધા વેઇટ કરે છે અત્યારે. ભક્તો દર્શન કરો. આખું મંદિર બતાવવાની કોશિશ કરું છું. જો કેટલું સરસ મંદિર છે ભાઈ, ભોલે કહેવાય આ તો. <laughs> જે ભોલેના ભક્ત છે એને જ ખબર છે કે ભોલે એટલે શું. <laughs> એકદમ નિશ્ચિંત થઈને અચાનક જ મારે તો આવવાનું થયું. એટલું સરસ અહીંયા આગળ લાગે ને, પોઝિટિવિટી બહુ જ છે અહીંયા આગળ. તમારું મન પ્રફુલ્લિત થઈ જશે એકદમ મસ્ત અને સરસ. હું પણ હું તો જ્યાં જાઉં ભગવાનનું તમને બતાવું છું વિડીયો, નો ડાઉટ. ક્યાંક એવું સારું હોય, તમે એટલીસ્ટ ભગવાનની આ ધજા જો લહેરાય છે કેટલી સરસ, એને દર્શન કરશો ને માંગશો ને એટલે સો ટકા તમને પણ સારું થઈ જશે પગનો દુખાવો. અને આપણા અહીંયા એવું હોય છે, નંદીને થોડા દૂર બેસાડે, હું તમને બતાવું છું એનું પણ, એકદમ મંદિરની સામે છે પણ થોડા દૂર બેસાડે. મોટા નંદી છે સરસ, તમે નંદીના પણ દર્શન કરાવું છું. જુઓ હવે ભોલે બાબાના નંદી જુઓ, આ હા હા હા, જો કેટલા મસ્ત મોટા નંદી છે, બહુ સરસ. અહીંયા મોટા મોટા નંદી જ હોય છે, જો કેટલા સરસ મોટા નંદી. કંઈ કહી દો જેને પણ કેવું હોય કે ભોલે બાબા મસ્ત અહીં આવી નથી શકતા પણ અમારા પગ પણ સારા થઈ જાય, જે પણ ભક્ત માંગશે એને ચોક્કસ મળશે. મેં પણ પ્રાર્થના કરું ભગવાન જે પણ આ વિડીયો જુએ છે સૌનું કલ્યાણ થાય ને બધાના પગ સરસ થઈ જાય. અને જેના પણ પગ સારા થાય આ વિડીયો જોયા પછી મને કોમેન્ટમાં જરૂર લખજો ભક્તો કે તમને કેવું લાગ્યું મંદિર અને જે માગ્યું એ મળ્યું કે નહીં તમને, આપે જ છે ભગવાન.
અહીંયા બંગાલીમાં કશું લખ્યું છે, આપણને વાંચતા આવડતું નહીં, મને ખાલી બોલતા આવડે છે બંગાલી. અને આ જો સરસ આંગણું છે, મસ્ત છે, દૂર દૂર બધા ભક્તો બેસે ને એના માટે. અને અહીંયા એવું છે, ભગવાનના મંદિરમાં છે ને નારિયેલનું પાણી, કાચું નારિયેલનું પાણી ચડાવે, તરોપો કહીએ ને એ ચડાવે અહીંયા આગળ. અહીંયા આખું રામાયણ વિશે છે થોડીક, જો તમે જોઈ શકો છો. હનુમાનજીને બાંધી દે છે લવકુશ એ છે. પછી બધા અલગ અલગ જ છે. હવે હા, જો ધનુષ, માતા સીતાને પરણવા આવે છે ભગવાન, ધનુષ તોડે છે એ છે. બધા મંદિરોમાં એવું હોય છે. ચાલો ભક્તો, જય ભોલે, રાધે રાધે. હવે હું વીડિયો સ્ટોપ કરું છું.